નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે સન્ડે છે અને આપણે સેટરડે સન્ડે જ્યારે માર્કેટનું એનાલિસિસ કરીએ તો થોડા આપણે ડીપમાં જઈએ છીએ, બહુ સારી રીતે આપણે એને એનાલાઇઝ કરીએ છીએ, સમજવાનો પ્રયાસ કરીએ છીએ આપણે ચાર્ટમાં કે ચાર્ટ આપણને શું કહેવા માંગે છે. હવે અત્યારે મેં nifty નો એક વીકલી ચાર્ટ લઈ લીધો છે અને જો તમે મારા વિડીયો ફોલો કરતા હોય તો આપણે આ ત્રણ કેન્ડલના હાઈ વિશે ડિસ્કશન કરેલું હતું થોડા દિવસો પહેલા કે ભાઈ આ ત્રણ કેન્ડલનો જે હાઈ છે વીકલી કેન્ડલનો એ ઓલમોસ્ટ સેમ આવે છે, 10-15 પોઈન્ટનો ફરક છે. અને જો આ કેન્ડલ ઉપર આપણે બીજી કેન્ડલ અહીંયા ક્રોસ કરશે અને ટકશે તો બહુ સારું કહેવાય. અને બહુ સરસ રીતે એક આ નવી વીકલી કેન્ડલ છે બની છે. Not only એણે હાઈ તોડેલો છે પણ બહુ મોટા પર્સન્ટેજમાં અહીંયા બાઇંગ આવેલું છે, એટલે બહુ સારી વાત છે. તમે આ વીકલી nifty નું આખો ચાર્ટ જોશો ને તો પહેલી વાર તમે અહીંથી ઓબ્ઝર્વ કરવાનું સ્ટાર્ટ કરશો ને તો આટલા એરિયામાં પહેલી વાર આટલી મોટી એક બાઇંગ કેન્ડલ બનેલી છે. અને એ એવું નથી કે બાઇંગ કેન્ડલ બનેલી છે, મજાની વાત એ છે કે કઈ રીતે બનેલી છે કે પાછલા ત્રણ વીકનો જે હાઈ હતો એ ક્રોસ કરીને મોટી બોડી સાથે એ કેન્ડલ બનેલી છે અને એ બહુ એક અલગ વાત થઈ જાય. બાકી રેન્ડમલી એ ગમે ત્યાં આવે એનો મતલબ ન હોય, બરોબર? હવે માની લ્યો કે અહીંયા એણે લો તોડી અને પાછો એણે હાઈ બનાવીને અહીંયા આવી રીતના કેન્ડલ બનાવી હોત ને તો એનો કોઈ મિનિંગ નથી કે ગેપ ડાઉન થઈને બનાવી, પણ આ બહુ સરસ રીતે આણે કેન્ડલ બનાવેલી છે. એટલે પ્રાઇસ એક્શનની આપણે વાત કરીએ ને તો એ પ્રમાણે બહુ સરસ આ વસ્તુ થઈ ગઈ છે. બીજી વસ્તુ, એફઆઈઆઈ હવે જે લાસ્ટ જે આપણો દિવસ હતો 21 તારીખનો, એમાં 7,400 કરોડનું એ લોકોએ બાઇંગ કરેલું છે. તો અત્યાર સુધીનું હમણાંના લાસ્ટ દિવસોમાં જોવા જઈએ જે એમની હિસ્ટ્રી હતી તો એમાં સૌથી પહેલી વખત આટલું મોટું બાઇંગ થયેલું છે અને ડીઆઈએ 3,200 કરોડનું સેલિંગ કરેલું છે. એટલે એફઆઈઆઈ થોડા બોટમ આઉટ થયા હોય એવું લાગે છે, એક બાઇંગ આવેલું હોય એવું સ્પષ્ટ આપણને દેખાય છે, બરોબર? એટલે એ આપણે એક નોટ કરવા જેવું છે. બીજી વસ્તુ કે બેંક nifty માં જશો તો બેંક nifty માં એનાથી બી વધારે ઇન્ટરેસ્ટિંગ છે. જો બેંક nifty નો આપણે આ ચાર્ટ આપણે જોઈ લઈએ ને તો બેંક nifty તમે જો કે વીકલી બેઝિસ ઉપર તો તમને એવું દેખાશે કે બેંક nifty માં તો બહુ કઈ કરેક્શન આવ્યું જ નતું. વીકલી બેઝિસ ઉપર આપણે ચાર્ટ જોઈએ તો આ બેંક nifty હાઈ બનાવેલો હતો અને અહીંયા હવે બેંક nifty બોટમ આઉટ થયેલું હોય ને એવું લાગે છે, અત્યારની ભાષામાં કહું ને અત્યારે જે થયેલું છે. અને એણે બી જે કેન્ડલ બનાવી અને અહીંયા એક સ્ટોપ થયું છે, તો કમસે કમ એવું લાગે છે કે ચલો હવે કાં તો આની ઉપર જશે કાં તો આ રેન્જમાં ટાઈમ સ્પેન્ડ કરશે, કારણ કે જે રીતનો એણે અહીંયા એક સપોર્ટ મળ્યો છે અને જે સપોર્ટે જે એણે પ્રોટેક્શન આપેલું છે, એટલે નજીકના ભવિષ્યમાં એણે પાછું અહીંયા નીચે આવીને તોડવું એ લગભગ મહિનાઓનું કામ છે એમ કે આપણે જોવું પડશે કે એવું થાય છે કે નથી થતું. પણ અત્યારની અત્યારનો આપણે ચાર્ટ કહીએ ને તો એ ચાર્ટ બહુ સરસ ચાલે છે ને બહુ મજા આવી ગઈ આ ચાર્ટ જોવાની. એવી જ રીતે આપણે sensex આપણે જોઈ લઈએ ને તો સેમ સેન્ટિમેન્ટ જે nifty ના છે એ ફોલો કરે છે. હવે આપણે nifty નો એક મિનિટ ડેઇલી ચાર્ટ આપણે જોઈ લઈએ અને પછી આપણે 15 મિનિટનો ચાર્ટ બી જોઈશું હજી આને વ્યવસ્થિત સમજવા માટે. ડેઇલી ચાર્ટમાં તમે જો ને તો બહુ સરસ રીતે એક આ નાનકડો જે લાસ્ટ હાઈ હતો ને એને ક્રોસ કર્યો છે, તો બહુ સારું કહેવાય, આને અપ્રિશિએટ કરવું જોઈએ આપણે. હવે આપણે રાહ જોઈએ છીએ કે કેટલી ઝડપથી એટલા તો ક્યાં સુધીમાં શું 23,800 તોડે છે. 23,800 એટલા માટે કે ડેઇલી ચાર્ટ ઉપર આ એક મેજર હાઈ હતો, ત્યાંથી અહીંયા એક પુલબેક થયું હતું, ત્યાંથી એક મોટું કરેક્શન આવેલું હતું. સો 23,800 એટલે આપણે એનાથી 500 પોઈન્ટ દૂર છીએ. જો 23,800 ક્રોસ કરશે તો એ બહુ best of the best scenario આપણા માર્કેટ માટે ગણાવવો જોઈએ, બરોબર છે. એ જ રીતે બેંક nifty ની વાત કરીએ તો એણે જો એક્ઝેક્ટ આ હાઈ ઉપર જ એણે અહીંયા સ્ટોપ થયેલું છે. જ્યારે આ હાઈને ક્રોસ કરશે તો બેંક nifty માટે એનાથી બી વધારે સારું થશે. બીજી વસ્તુ કે હવે જો માર્કેટ આ રીતનું છે ને, તો મેં તમને ઘણી બધી વખત કીધું છે કે ઓબ્ઝર્વ કરો કે જે મોર્નિંગ લો છે એ કેટલા સમય સુધી પ્રોટેક્ટ રાખે છે. બીજું કે મોર્નિંગ હાઈ કેવી રીતના એ ક્રોસ કરે છે. જો મોર્નિંગ લો પ્રોટેક્ટેડ હોય અને મોર્નિંગ હાઈ ક્રોસ કરે તો પુટમાં જવાના ઝીરો ચાન્સીસ થઈ જાય. કોઈ હિસાબે હાઈ ક્રોસ ન કરી શકે અને જો લો પ્રોટેક્ટેડ હોય તોય આપણે પુટને 80-90% તો અવોઇડ જ કરવું જોઈએ. એટલે હું ઘણીવાર કહેતો હોઉં છું કે માર્કેટ કેવી રીતના ઓપન થાય છે, મોર્નિંગ હાઈ લો કઈ રીતે બ્રેક થાય છે ને, એ આખા દિવસનો મોટા ભાગે એ છે ને ટોન સેટ કરી નાખશે. સો આંખ બંધ કરીને હવે ટ્રેડ નહીં લેવાના. અને પુટ સાઈડ અત્યારની પોસિબિલિટી ઓછી છે, ફસાઈ જશો વધારે. જ્યાં સુધી તમારી પાસે સ્પેસિફિક સેટઅપ ન હોય, જ્યાં સુધી માર્કેટ તમને એમ કે નહીં, ત્યાં સુધી હવે પુટ સાઈડ આંખ બંધ કરીને જતા નહીં. બીજી વસ્તુ, આને હજી હું પાછો છે ને ડેઇલી ચાર્ટમાં હું તમને કન્વર્ટ કરી દઉં અને ડેઇલીને આપણે વીકલી ચાર્ટ જોઈએ, કારણ કે થોડોક આપણી પાસે સમય વધારે છે અત્યારે, તો વીકલી ચાર્ટ જોવામાં વાંધો નથી. IT સેક્ટરની આપણે વાત કરીએ. IT sector no doubt વીકલીથી કરેક્શનમાં આવેલું છે, પણ આપણે એને જોઈએ કે ચલો હવે અહીંથી આ શું કરે છે. IT સેક્ટરની પહેલી નિશાની હશે કે આ કેન્ડલ ઉપર ક્લોઝ આપે. એનો બી હાઈ હું તમને કીધું કે હું શું વિચારું છું, 38,381, તો આપણને વધારે ખબર પડશે. જો એકચ્યુઅલી આમાં ઓલ્ટ એચ આપણે કરશું ને તો એક લાઈન આવી જશે. અમુક વસ્તુ આપણે જોઈએ ને, જો શું કરો, અમે આ જ કેન્ડલ લીધી કારણ કે અહીંયાથી આખું એને ટાઈમ લઈ અને આને ક્રોસ કરેલું હતું, બરોબર? એટલે બાયર્સ પાછા એક્ટિવેટ થઈ જશે. એટલે હું આવી રીતના વોચ રાખીશ તો શું થશે, એ સમયે nifty નું બિહેવિયર બી જોવા જેવું હશે ને, કે જો આ ક્રોસ કરશે તો nifty ઘણું બધું હાઈ મારશે. એટલે આ બધા પોઈન્ટ આપણને જ્યારે અમુક ચાર્ટ ના સમજાય ને તો આ બધા પોઈન્ટ ધ્યાનમાં રાખી લેવાના કે શું થાય છે શું નથી થતું. બહુ ઇન્ટરેસ્ટિંગ તમને પ્રાઇઝ એક્શન શીખવા મળે, સ્પેક્યુલેટ ના કરવું પડે. એ જ રીતે ઓટો સેક્ટર છે ને, એણે બહુ સરસ રીતે અહીંથી જમ્પ મારેલો છે. હવે આપણે જોઈએ અહીંયા એણે જે સપોર્ટ લીધો જો વીકલી બેઝ ઉપર ઓટો સેક્ટરે, હે ને? એટલે માર્કેટ થોડુંક બોટમ આઉટ થતું એવું દેખાય છે યાર. તમે આમ અલગ અલગ સેક્ટર જોવો ને તો તમને દેખાશે કે યાર ક્યાંક એ સપોર્ટ લેવાની ટ્રાય કરે છે માર્કેટ. ફાર્મા સેક્ટર જોઈ લ્યો તમે, ફાર્મા સેક્ટરમાં એણે અહીંયા જે એક સપોર્ટ લીધો છે એ તમને દેખાશે કે ભાઈ એક અહીંયા એક ટાઈમ પસાર કરીને જ્યારે માર્કેટ ઉપર ગયું હતું તો અહીંયા ફાર્મા સેક્ટરમાં અહીંયા બી એવું લાગે છે આપણને કે આ હવે સપોર્ટ અહીંયા રોકાશે. એ જ રીતે એફએમસીજી સેક્ટરને જોઈ લઈએ ને આપણે, તો એફએમસીજી સેક્ટરમાં આ એણે લો મારેલો હતો, એક્ઝેક્ટ તો એ નથી, પણ ચલો અહીંયાથી એક સરસ મજાનો એક પોઈન્ટર આપણને મળી જાય છે, તો એને આપણે કન્સિડર કરી શકીએ. એક બે પોઈન્ટર મળતા હોય તો એ સપોર્ટ આપણે કેલ્ક્યુલેટ લોજિકલ રીતે લઈ શકીએ. એટલે હજી આપણે એટલું બધું સ્પેક્યુલેશન બી નથી કરવું, એટલું બધું હોપ બી નથી કરવું, પણ ચાર્ટમાં અમુક અમુક જગ્યાએ સેક્ટરમાં પોઈન્ટ મળે છે, સપોર્ટ મળતો એવું દેખાય છે, બોટમ આઉટ બનતું એવું દેખાય છે, તો બધું ધ્યાન રાખીને શોર્ટ સાઈડ અથવા પુટ સાઈડ બહુ કોશિયસલી જાજો, નતર મજા નહીં આવે. અને જો એફઆઈ ખરેખર નેટ બાય ટર્ન્સ થશે, અમુક અમુક ડેટા એમના તરફથી બી સારા આવવા માંડ્યા છે, તો સ્પીડ હશે માર્કેટની રિકવરીની, એ બી વધવાના ચાન્સીસ છે. પણ let see કે હવે માર્કેટમાં શું થાય છે, બહુ મજા આવશે. અને અમુક તમે લોકો જો સ્વિંગ trading કરતા હોય ને તો અમુક અમુક હવે સેક્ટર ઉપર ધ્યાન રાખજો. મેં અમુક અમુક મધર કેન્ડલ, ઇનસાઇડ કેન્ડલ આવું બધું શીખવાડેલું છે ને, એના સેટઅપ આવવાના શરૂ થશે. અને બુલિશ માર્કેટમાં ઘણા બધા મેં સેટઅપ શીખવાડ્યા છે, એ ધીરે ધીરે આવવાના શરૂ થશે, કારણ કે માર્કેટ જ્યારે ઉપર જશે ને તો એની લેંગ્વેજમાંથી જ જશે, બાકી નહીં જાય, બરોબર? એટલે હવે કોઈ પણ સ્ટોક હોય, કોઈ પણ સેક્ટર હોય, ઇન્ડાઇસ હોય, એ જોવાનું કે કેટલી સરળતાથી કાં તો લો તોડે છે, હાઈ તોડે છે, અને કેટલી વખત સુધી એના લો પ્રોટેક્ટેડ રાખે છે. તો એમ એમ આપણે માર્કેટની લેંગ્વેજ ડેઇલી બેઝિસ ઉપર સમજતા રહીશું કે એ શું કરવા માંગે છે, બરોબર છે? બીજી વસ્તુ, દર વખતે કહું છું એ પ્રમાણે અમદાવાદમાં બહુ સરસ આપણે face to face workshop start થઈ ગયા છે. પ્રાઇઝ એક્શનના, હેજિંગના, મંથલી ઇન્કમના આવા બધા વર્કશોપ આપણે હોય છે. હું 6-7 ટ્રેડરથી વધારે લેતો નથી, અને જે લોકો સિરિયસ હોય એ લોકોને જ હું ઇન્વાઇટ કરું છું. જે લોકો ન આવી શકે એ લોકો માટે આપણે આ વર્કશોપના રેકોર્ડિંગ્સ બી અવેલેબલ છે. નોલેજમાં કોઈ ડિફરન્સ નથી, ઘરે બેઠા તમારા લેપટોપમાં કે એપ્લિકેશનમાં બી એક્સેસ કરી શકો. Telegram ગ્રુપ્સના એક્સેસ મળી જશે, એટલે લાઈફ ટાઈમ તમારી ક્વેરીને ગાઈડન્સ મળી જશે. પછી ગમે ત્યારે મને ફેસ ટુ ફેસ મળવું હોય તો અપોઇન્ટમેન્ટ લઈને તમે મળી શકો છો. કહેવાની વાત એવી કે જે લોકો એક વ્યવસ્થિત પ્રોગ્રેસ કરવા માંગતા હોય, જે લોકોને ટિપ્સ અને શોર્ટકટ ન જોતી હોય, તો એ વર્કશોપ વિશે ઇન્ક્વાયર કરી લેજો. પૈસા તો બનેગાની સાઇટમાં જશો ત્યાં બધી મેં Telegram ચેનલ મેં લિંક આપેલી છે, ત્યાંથી તમે ઇન્ક્વાયરી કરી શકો. ચલો, માર્કેટમાં થોડુંક એક હોપફુલ એન્વાયરમેન્ટ બનેલું છે. Let see કે આ હવે કેટલું આગળ વધે છે અહીંથી. ઇન્ટરેસ્ટિંગ હશે અને પ્રાઇસ એક્શનના નોલેજ માટે તમારા બધા માટે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે આ બધા લેસન્સ. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness.